ગુજરાતમાં હાલ ગણેશોત્સવને પગલે અમદાવાદ શહેરના સાતેય ઝોનમાં 627 ગણેશ પંડાલમાં તેમજ નાના મોટા ગ્રુપ અને ઘરમાં પણ ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે આગામી 16 સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદનો તહેવાર હોવાથી અને 17 સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન થવાનું હોવાથી કોમી એકતા જળવાઈ રહે તે માટે અમદાવાદ પોલીસ એલર્ટ બની છે અને નાના મોટા છમકલાથી લઈને મોટા રમખાણ ન થાય તે માટે અમદાવાદ પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. સાથે જ પોલીસના ડ્રોન અને સીસીટીવીની સાથે વધારાનો બંદોબસ્ત ગોઠવવાની પોલીસ કમિશનર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. અમદાવાદના ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે આવેલ કર્મચારી રાજ્ય વીમા નિગમ કચેરીમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ ડાયરેક્ટર લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા, જેમાં એક બિઝનેસમેનના કર્મચારીઓના વીમાની કપાત પેટે 46 લાખની નોટિસ આપવામાં આવી હતી. જેથી આ વેપારીએ જરૂરી દસ્તાવેજો સાથે આસિસ્ટન્ટ ડાયરેક્ટર કમલકાંત મીણાને મળીને રજૂઆત કરી હતી. જેથી કમલકાંત મીણાએ મામલો પતાવવા 4 લાખ રૂપિયાની લાંચ માગી હતી. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે તેમની કચેરીમાં જ લાંચનું છટકું ગોઠવી કમલકાંત મીણાને રૂપિયા 3 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા હતા. ફરી એકવાર અમદાવાદ પોલીસની આબરૂના લીરે લીરા ઉડાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલ પાસે આવેલ એફ ડિવિઝન ટ્રાફિક પોલીસની ચોકી પાસે એક શખ્સ હાથમાં ધારિયું લઈને આવ્યો હતો અને કોઈનો પણ ડર રાખ્યા વગર ટ્રાફિક પોલીસના જવાનો સાથે બેફામ રીતે હાથમાં ધારિયું લઈને વાતચીત કરવા લાગ્યો હતો. ટ્રાફિક જવાનોએ આ શખ્સને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે હાથમાં ધારિયું લઈને કોલર ઊંચો કરીને ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે આરોપીની ઓળખ કરીને તેની ધરપકડ કરી લીધી છે.